નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 દિવસનો વરસાદ ખેડૂતો માટે સોના સમાન છે. જો કે તેમણે ચેતવણી આપી છે કે 29થી 31 ઓગસ્ટ સુધીનો વરસાદ પાક માટે સારો નહીં હોય. હવે જો વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળશે અને તેનો સારો વિકાસ થશે. અંબાલાલ પટેલે એક મહત્વની ચેતવણી પણ આપી છે. તેમના મતે આગામી 15 દિવસ સુધીનો વરસાદ પાક માટે સોના સમાન છે, પરંતુ 29થી 31 ઓગસ્ટ સુધી પડનારો વરસાદ ખેતી માટે સારો નહીં હોય. આ દિવસો દરમિયાન પડનારો વરસાદ પાકને નુકસાન કરી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચેની મુલાકાતની ચર્ચા આખી દુનિયામાં થઈ હતી. બંને નેતાઓ અલાસ્કામાં મળ્યા હતા. જો કે હવે આ મુલાકાત અનિર્ણાયક રહી હતી. આ પહેલા અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસન્ટના નિવેદનને કારણે ભારત પણ ચર્ચામાં આવ્યું છે. બેસન્ટ કહે છે કે જો પુતિન અને ટ્રમ્પ વચ્ચેની વાતચીતમાં કોઈ ઉકેલ નહીં આવે તો ભારત પર ટેરિફ વધુ વધારવામાં આવશે અને ટ્રમ્પ પહેલેથી જ કહી ચૂક્યા છે કે ટ્રમ્પ ભારત પર જેટલું વધુ દબાણ લાવશે, રશિયા પર તેટલું જ દબાણ વધારી શકાશે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચનાની જાહેરાતને લગભગ 7 મહિના થઈ ગયા છે. જો કે હવે આ સરકાર હજુ સુધી તેનો અમલીકરણ તરફ આગળ વધી શકી નથી. આઠમા પગાર પંચ અંગે કેન્દ્રીય કર્મચારીઓમાં ઉત્સુકતા છે, પરંતુ તાજેતરના અહેવાલો અનુસાર તેનો અમલ 2028 સુધી વિલંબિત થઈ શકે છે. છઠ્ઠો પગાર પંચ 2006 અને સાતમો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. તેનાથી એવી શક્યતા છે કે આઠમું પગાર પંચ પણ 2026થી 28 દરમિયાન આ જ પેટર્ન હેઠળ લાગુ કરવામાં આવશે. ભારતીય વિકેટકીપર બેટ્સમેન રિષભ પંતને તાજેતરમાં ઇંગ્લેન્ડ સામે માન્ચેસ્ટર ટેસ્ટ મેચ દરમિયાન જમણા પગમાં ગંભીર ઇજા થઈ હતી. ત્યારબાદ રિષભ પંત ક્રિસ વોક્સના બોલને રિવર્સ સ્વીપ કરવા માંગતા હતા, પરંતુ તે સંપૂર્ણપણે ચૂકી ગયા અને ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાને કારણે પંત તે મેચમાં વિકેટકીપિંગ કરી શક્યા નહીં અને તેમને ઓવલ ટેસ્ટ મેચમાંથી પણ બહાર રહેવું પડ્યું. તાજેતરમાં જ ત્યારબાદ ઓવલ ટેસ્ટ મેચ દરમિયાન ઇંગ્લિશ ફાસ્ટ બોલર ક્રિસ વોક્સને પણ તેના ડાબા ખભામાં ઈજા થઈ હતી. પંત અને વોક્સની ઈજાઓ પછી આઈસીસીના વર્તમાન અવેજી નિયમો વિશે ઘણી ચર્ચા થઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી દેશને સંબોધન કરતી વખતે જાહેરાત કરી હતી કે દિવાળી સુધીમાં જીએસટી સિસ્ટમમાં મોટો સુધારો લાગુ કરવામાં આવશે અને આ જાહેરાત પછી નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે સરકાર જીએસટીને ફક્ત બે સ્લેબ બનાવવા માટે એક રોડમેપ તૈયાર કરી રહી છે.
હાલમાં જીએસટીના ચાર મુખ્ય સ્લેબ છે: 5%, 12%, 18% અને 28%. આ ઉપરાંત કેટલીક ખાસ વસ્તુઓ પર 40% સુધીનો પણ સેસ પણ વસૂલવામાં આવે છે. પરંતુ હવે પ્રસ્તાવિત સુધારા હેઠળ 12% અને 28% સ્લેબ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે અને ફક્ત 5% અને 18% સ્લેબ જ રાખવામાં આવશે. ભારતીય ટીમ સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપમાં એશિયા કપ 2025માં ભાગ લેવા જઈ રહી છે અને સૂર્યકુમાર યાદવે એશિયા કપ માટે ફિટનેસ ટેસ્ટ પણ પાસ કરી દીધી છે અને આ પરિસ્થિતિમાં તે ભારતની કેપ્ટનશીપ કરવા માટે તૈયાર છે. એશિયા કપ 2025 9 સપ્ટેમ્બરથી શરૂ થશે અને ભારતીય ટીમ આ ટુર્નામેન્ટના 10 સપ્ટેમ્બરે યુએઈ સામે પોતાની પહેલી મેચ રમશે. પરંતુ અત્યાર સુધીમાં બીસીસીઆઈએ ભારતીય ટીમની જાહેરાત કરી નથી. મીડિયા રિપોર્ટ મુજબ એશિયા કપ 2025 માટે ભારતીય ટીમની જાહેરાત આ અઠવાડિયે થવાની ધારણા છે. રવિવારે ચૂંટણી પંચ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં બિહારમાં ચાલી રહેલી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા અને વોટ ચોરીના આરોપો પર ઉઠાવવામાં આવેલા પ્રશ્નોના જવાબો આપવામાં આવ્યા હતા. પરંતુ મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું કે અમારા માટે કોઈ પક્ષ કે વિપક્ષ નથી, પરંતુ બધા સમાન છે. આ પ્રેસ કોન્ફરન્સમાં જ્ઞાનેશ કુમારે રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવેલા વોટ ચોરીના આરોપોને સંપૂર્ણપણે ફગાવી દીધા છે. તાજેતરમાં ભાવનગરથી અયોધ્યા વચ્ચે શરૂ થયેલી ટ્રેનને મહેસાણા અને પાલનપુર સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવામાં આવ્યું હતું, ત્યારે હવે જિલ્લાના ઊંઝા રેલવે સ્ટેશન પર બે નવી ટ્રેનોને સ્ટોપેજ મળ્યા છે. ઊંઝા વેપારની દ્રષ્ટિએ મોટું મથક હોવાથી બે ટ્રેનોના સ્ટોપેજ મળતા વેપારીઓને પણ ખૂબ ફાયદો થશે અને પ્રાપ્ત વિગતો પ્રમાણે ઉત્તર ભારતથી દક્ષિણ ભારતને જોડતા ટ્રેન વ્યવહારનો લાભ મહેસાણા જિલ્લા અને વેપારીના વડા મથક ઊંઝાને બહુ ઓછો મળે છે, ત્યારે ઊંઝાને પણ ટ્રેનોનું સ્ટોપેજ મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. અમરેલીના વડિયા પંથકમાં તાજેતરમાં થયેલા ધોધમાર વરસાદે ખેતી પાકોને વ્યાપક અસર કરી છે અને ખાસ કરીને મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. છેલ્લા 3 દિવસથી વડિયા તથા આસપાસના વિસ્તારોમાં મોસમની અનિયમિત વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. એક જ દિવસમાં 6થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામડાઓમાં પાણી ભરાઈ ગયું હતું. ઢૂંઢિયા અને પીપળિયા વિસ્તારમાં વરસાદની માત્રા સૌથી વધુ નોંધાઈ હતી, જેમાં 10 ઇંચ આસપાસ વરસાદ પડતા ખેતરોમાં નદી જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી અને મગફળીના પાકને મોટું નુકસાન થયું હતું. સુરત શહેરમાં રોગચાળાનો વધુ એક ભોગ લેવાયો છે અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા 23 વર્ષીય યુવકનું ઝાડા ઉલટી અને તાવ બાદ મોત થતાં સકચાર મચી ગઈ છે. યુવકના અચાનક અવસાનથી તેનો પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે અને સચિન જીઆઈડીસીના પાલી ગામમાં રહેતા પુરુષોત્તમ કુમારને છેલ્લા 2 દિવસથી ઝાડા ઉલટી અને તાવની ફરિયાદ હતી.
શરૂઆતમાં તેમણે ઘરની નજીકના એને ખાનગી દવાખાનામાં સારવાર લીધી હતી. જો કે તબિયત વધુ લથડતા તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કમનસીબે હોસ્પિટલ પહોંચતા જ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.